ભીમાસર ગામે જે વિદ્યાર્થીની દ્વારા આત્મહત્યા કરવામાં આવી અને ત્યારબાદ જે ચાર દિવસ બાદ સુસાઇડ not ભરાઈ ગયો, શું આખો બનાવ અને શું અત્યારે પોલીસ કાર્યવાહી?
ભીમાસર ગામે તારીખ સત્તર એક બે હજાર પચીસના સવારના કલાક સાડા દસથી બે વાગ્યા સુધીમાં ફરિયાદીની સવજીભાઈ પરમારની સગીર વયની દીકરી ઉંમર વર્ષ પંદર એ ઘરે ગળા ફાંસો ખાઈ લીધેલ. ત્યારબાદ એમણે સામાજિક રીત રિવાજ મુજબ એમની દફનવિધિ કરવામાં આવેલ. ત્યારબાદ ફરિયાદી સવજીભાઈ પરમાર આડેસર પોલીસ સ્ટેશન ખાતે સુસાઇડ not સાથે આવેલા, જેથી એસડીએમ ભચાઉની રૂબરૂમાં ફરિયાદીની દીકરીની લાશ બહાર કાઢી અને એમને જામનગર ખાતે પીએમ માટે રવાના કરવામાં આવે. ત્યારબાદ જે ફરિયાદીની દીકરીની જે સુસાઇડ not મળેલ છે તેમાં એમના કહેવા મુજબ સરકારી હાઈસ્કૂલ ભીમાસર ખાતે પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવતા જિજ્ઞાસાબેન ચૌધરીના માનસિક ત્રાસથી તેમને આપઘાત કરેલ હોવાનું પ્રાથમિક જણાઈ આવેલ છે. જેથી આ બાબતે આડેસર પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ એકસો સાત તેમજ એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ છે.
પોલીસની હાલ કોઈ એનો આચાર્યની અટકાયત કે એવા કોઈ?
હાલ એ બાબતે તજવીજ તપાસ ચાલુમાં છે.